લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતનો રાજકીય માહોલ ગરમાયો છે ત્યારે રાજકોટમાં પણ હલનચલન જોવા મળી રહી છે. હવે એવામાં રૂપાલાના વિરોધ વચ્ચે અન્ય એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવો જાણીએ કે શું છે આખરે રાજકોટનો આ સમગ્ર મામલો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Rajkot Lok Sabha બેઠક પર બીજેપી રૂપાલાને બદલી શકે છે. વિવાદિત ટિપ્પણી બાદ ઘેરાયેલા રૂપાલાને ફટકો પડી શકે છે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાઈ શકે છે અથવા તો બીજેપી તેમને અન્ય બેઠક પરથી લડાવી શકે છે. લોકસભા ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે ત્યારે રાજકોટ બેઠક પર રૂપાલાના વિરોધ વચ્ચે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હાલના સાંસદ મોહન કુંડારિયા એ રાજકોટથી ઉમેદવારીની તૈયારી દર્શાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ પરષોત્તમ રૂપાલાની ટિકિટ કપાઈ શકે છે. રાજકોટ લોકસભા બેઠક પર આવા સંજોગોમાં મોહન કુંડારિયા દાવેદારી કરી શકે છે. મોહન કુંડારિયા હાલ રાજકોટ બેઠકના સાંસદ છે. ભાજપે રાજકોટ બેઠક પર કુંડારિયાની ટિકિટ કાપી રૂપાલાને ટિકિટ આપી હતી, પરંતુ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ જોતા હવે સમીકરણો બદલાઈ શકે છે. બીજી તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આજે દિલ્હીના પ્રવાસે છે. રાજકોટ બેઠકને લઈને ઝડપથી સમીકરણો બદલાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણી સમયે ગુજરાતમાં રાજકીય ધમાસાણ વચ્ચે સીએમ ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જવાના છે. રાજ્યની અલગ અલગ બેઠકો પર વિવાદ વચ્ચે સીએમનો દિલ્હી પ્રવાસ થવાનો છે. આ ઉપરાંત મેનિફેસ્ટો કમિટીની બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. ભાજપના ઘોષણાપત્રને તૈયાર કરવાની ચર્ચા માટે બેઠક યોજાવાની છે, જેમાં બે હજાર ચોવીસની ચૂંટણી માટે ઘોષણાપત્રને લઈ ચર્ચા કરાશે. આ સાથે હાઈકમાન્ડ ગુજરાતની સ્થિતિનો તાગ પણ મેળવશે. રાજ્યમાં ઉમેદવારો સામે વિરોધને લઈ સીએમ સાથે તેઓ ચર્ચા કરી શકે છે. ત્યારે રાજકોટ બેઠકને લઈ હાઈકમાન્ડ સાથે ચર્ચા કરવામાં આવી શકે છે. રૂપાલાની ટિકિટ કપાશે કે પછી અન્ય બેઠક પરથી તેમને લડાવવામાં આવશે તે અંગે પણ ચર્ચા થઈ શકે છે. પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ગોંડલમાં સંમેલન મળ્યું હતું, જે સંમેલનમાં રૂપાલાએ જાહેરમાં ક્ષત્રિયો સામેના નિવેદન બદલ માફી પણ માંગી હતી, પરંતુ કરણી સેના સહિત સમાજના સંગઠનોએ રૂપાલાની માફીને સ્વીકારી ન હતી. ક્ષત્રિય સંગઠનોનું કહેવું છે કે જયરાજસિંહ એકલા સમાજ તરફથી નિર્ણય ન લઈ શકે. તેમજ જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે આ વિવાદ હવે પૂર્ણ થયો છે. ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ માંગ કરી છે કે રાજકોટથી પરષોત્તમ રૂપાલાને બદલવામાં આવે, તેમજ ભાજપ અને સંઘ સાથે અમે વૈચારિક રીતે જોડાયેલા છીએ. રૂપાલા જેવા રાજકારણીએ નિવેદન આપતા પહેલા ઇતિહાસ તપાસવો જોઈએ. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી પણ ક્ષત્રિયોની ખુમારીના વખાણ કરી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજ હિન્દુ ધર્મનું રક્ષણ કરતો આવ્યો છે. અત્યારે પક્ષે જડતા છોડીને રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અથવા ક્ષત્રિય સમાજની વોટ બેંક હાથમાંથી જતી રહેશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.